તળાજા તાલુકાના બપાડા ગામે આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલા જવાનનું ધામધૂમપૂર્વક સ્વાગત કરી અને સામૈયા કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના બપાડા ગામના યુવાને આજ આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવી રહ્યા છે તેવા ફેલાયેલ મેસેજને લઈને બપાડા તેમજ આસપાસના ગ્રામ્ય વિસ્તારમાંથી આજે સવારે અગિયાર વાગ્યાના આસપાસના સમય દરમિયાન મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પરત આવેલા કિરપાલસિંહ ભરતભાઈ દેસાઈનું નાની નાની બાળાઓ દ્વારા સામૈયા કરવામાં આવ્યા હતા અને ઉપસ્થિત વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો દ્વારા તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેની સાથે સાથે એકતા એ જ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ દ્વારા ફુલહારથી આર્મી જવાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં જય ભવાની હોટેલના રામદેવસિંહ પરમાર તથા ભાવનગર જિલ્લા ગૌરક્ષક પ્રમુખ જૈતુભાઈ આહિર તથા તળાજા તાલુકા ગૌરક્ષક પ્રમુખ પ્રવીણભાઈ આહિર, શ્યામભાઈ રાઠોડ તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.